ના ના, જાણીતા ડોક્ટર, Entertainment ડોક્ટર, આપણા આખા ગામમાં પ્રખ્યાત છીએ હો. એ ભગવાન, હવારમાં તારી અગરબત્તી કરી હતી, આ રાત પડી તો કોઈ ગ્રાહક નહીં આવ્યું. આવ્યો હોત તો પૈસા પડી નાખો તાર તો આખા દાડાના. ખરેખર શું થયું છે ને શું નહીં થયું.
રડજી લે બે જા રોજ.
આવો ભાઈ આવો.
હા હા સાહેબ,
ચમ ભાઈ, કોઈ તકલીફ શકશું?
બે જા. હા સાહેબ.
શું થાય છે?
સાહેબ આ ખાવા નહીં ખાતો.
ખાવા નહીં ખાતો?
હા,
ચેક કરવો પડશે. ના, તારી દૂરબીન જર ભૂલી ગયો હું બિલોરી કા નહીં ચેક કરો. શું થાય ભાઈ? ખાવા નહીં ખાતો ભાઈ? ખાવા નહીં ખાતો તું? અ, શું ખોય તાણે?
Mom.
મમ ખોય? અને શું ખોય મમ? કુરકુર્યું? શું ખોય? કુરકુર્યું? અ, શાકનો રોટલો ખોઈ?
વધારે કુરકુરું જ ખાય રહ્યો.
મોઢાથી બોલતો ખરા?
No.
નહીં ખા.
અંગ્રેજી બોલા તો
અંગ્રેજી કોને શીખવાડી લેવાના મારા છે એવું હે?
તો તાણે હું શીખવાડું ઘેર બેઠો બેઠો તો તો તાણે
હોશિયાર મારો છો. ખાલી ખાતો જ નહીં કા શિયાળાનો નાતોય નહીં.
ના ના, એમ તો નવરાવું અઠવાડિયે એક વખત નવરાવું.
અઠવાડિયે એક દાડો ના નવરાવાય યાર.
હા
આ હાબુ જોતી ડેટોલ એક જ વાર નવરાય ને અઠવાડિયામાં, એટલે ઓના પર જેટલા કીટાણુ જમ્યા છે ને બધા જતા રહે.
હા, જોયું જોયું. હા, ખા ખા ભાઈ.
ખાવા ખવડાવ ને એટલે આ તારી હાલ બરે એક વાત કહું, આ બાટલી હારી છે, પાઈ દેજે, પણ પેલા મને પૂછવા દે.
હા,
હાથ ઓલાવી નાડી તપાસું બટી. મારો છે આ તો રોમ રોમ કરે લે. અ, ખાવા ખોઈ શાકનો રોટલો? મોઢાથી બોલતો ખરા?
No.
નહીં ખાતો? કેમ નહીં ખાતો? એટલે ભૂખ નહીં લાગતી? મોઢાથી બોલ.
No.
Gujarati બોલતા નહીં આવડતું? બોલજે એકદમ, બોલજે એકદમ.
એ અંગ્રેજી મીડિયમ.
No.
નુવા જોરદાર બોલો ભાઈ આ તો.
તો તાણી
એટલે આ એના મતલબ ને
હા,
ગોળી તો નહીં ખમી કર્યો. અરે બદલી લીધો. કેટલા રૂપિયા છે? પૈસા લઈને આવ્યા, ઉધાર લઈ જાની.
ઉધાર લઈ જવાની
એટલે હવારાની બોલી નહીં કરી, મેં મારેલી છે.
તો હાલ દેવા, પણ અમે કદી બાકી રાખીએ.
એ સાચી. અત્યારે એક એક ઢંકણ હવાનો હોય આખું આખું.
આખું આખું હાલ તમે તો
ના, હાલ ના જ ભરાવીએ.
હવા
તું છોકરા દવા પીએ?
Ni.
શું નહીં પીંગા. મારા વર્ષે આ તો હિન્દી બોલે, ગુજરાતી બોલે, બધું મિક્સમાં બોલે.
બધું ભેગું બોલે તો
હું કહું તારે ખાવાનું હોય ને એ પત ખવરાય ને
એ તો ખવડાય હું હવે પકડી પકડી ખવડાય.
પકડી પકડીને ખાઈ નહીં, એનો દવા ને પાઈ દેજે પેલા તારે ખા.
ચા ભેગું વહેલા પાઈ દો ચાલે.
હવે ચા ભેગું પાઈ દેજે, કહો ના મેઠી મેઠી જ ચાલે મધ જેવી.
હવ મેઠું જ છે.
જો તારે
સાડા તાય એટલે
જડ હો આવજો. મારું ઓળખ્યું છોકરું છે પણ વીઆઈપી હો મારું ઓળખ્યું. આય અમોય બાચીને બાચી કરા ગાયો. બીજો મુર્ગો આવી ગયો તો સારું. તો હવે દવાખાનું બંધ કરીને હુઈ જાવ છું મારે, કેમ કે વહેલા બહાર જવાનું છે. ભગવાન મેલ મેલ સારું થા તારું.
મારું બીજું કોઈ ખબર નહીં પછી હું અડધી રાતે દવાખાને જવું પછી. અહીંયા તારી આ દુઃખ જ મારું ઓછું સમજાતું નહીં, કશું દુઃખ જ નહીં સમજાતું. અહીંયા તારી એક વાત કહું, મારું ઓછું પગની પોનીથી છે ને માથાની ચોટી ઓછી દુખાવા થાય, અને માથાની ચોટી છોડે ને એટલે પગની પોની થઈ નીકળી જાય. એટલે આવું મારું ઓછું દુઃખ કેમ લે? હે, એટલે ત્યાં આવા ડૉક્ટર સાહેબને લે હું તો દવાઓ કર્યા કર્યા થાકી ગયો હું, બધા રિપોર્ટ કર્યા, કોઈ નહીં આવતું, કશું નહીં આવતું. એક ખાલી ચાર દાડા હમું છે ગોળીઓ ગળું એટલે અને પછી મારું શું હતું ને એવું ને એવું. એટલે શું કરવું શું ના કરવું ને એ જ ખબર નહીં પડતી. હવે ડૉક્ટર સાહેબ હોય તો સારી વાત છે, નકર મારા આજ રાતની ઊંઘ હરામ થઈ જવાની. શું કર્યું લે? એટલે તને જવા દે મને તો.
ખરેખર એવું દવાખાનું ખોલ્યું ના ગામમાં એટલે તો દર્દીઓ ફૂલ આવતા હતા, પણ રહેતા રહેતા મારા વર્ષે ઓછો થઈ ગઈ.
ઓ સાહેબ,
પધારો પધારો,
હું બધા
આવો આવો બેહો.
અહીંયા શું આવો અહીંયા
આ તમારા મતલબ ખાટલો, બેહો બેહો.
એવું એમ?
હા, સ્પેશિયલ તમારા મતલબ છે ખાટલો.
અહીંયા પણ મારા માટલે ખાટલો. હા સાચી વાત છે, પણ મારું શું આ દુઃખ મને કોઈ સમજણ ના.
હા હા
પગની પોનીથી માથાની ચોટી વધી અને માથાની ચોટી છોડે એટલે પગની પોની વધી.
હા,
આ આવો મારો ઓછો દુખાવો કેવો લે યાર, ઊંઘે ના આબાજે.
એવું છે. હા લાવો તારો હાથ લાવો, હું જોઈ લઉં.
યો
શું થાય? માથાની ચોટી પગની પોની હતી, આમ પગની પોની માથાની ચોટી હતી.
એ એ
બાલ જતા નહીં માથામાં તાર?
ને માથાની બાલ તો વધે જ
જુઓ બીજું જ નહીં કે
જુઓ તો હસી માર્યું
સી ના હાબુ ને જુઓ સ્પેશિયલ મારવાનો.
એવું હે.
હમ
પેલા જુવાને પગની પોની ને માથાની ચોટી શું લેવા દે?
એટલે માથામાં જુઓ કરી ને પગની પોની ખબર પડે. ચેક કરવું પડશે તાર લોહી કેવું છે.
અહીંયા ત્યાં લોહી વાળી કેવું હોય? લાલ.
લાલ હોય
હા
જો સ્પેશિયલ સીલી જ રાખવું એના મતલબ.
એવું શું કરવાનું છે?
આ જો પગમાં એક માથામાં મારી દે ને એક પગમાં મારી દે. એ
અહીંયા પણ જીબ્બા જેવો હક નહીં જીબ્બા જેવો આમ?
પણ આ જો આ સીલી કે માથાની ચોટી મારી કે તો દુઃખ ખબર પડશે.
હે હે એવું
હા, એટલે તમે શું કહેતા હતા, દુઃખ કેવું તમારું?
પગની પોનીથી માથાની ચોટી, માથાની ચોટીથી લઈને પગની પોની.
એટલે બે બે સીલીઓ મારી દે કે આપણે, એટલે દુઃખ જ બાદ બધું.
હે અહીંયા પણ છે કે આખા શરીરમાં દુખાવા દુખાવા થઈ જાય છે એના લીધે ત્યાં.
તો આખા શરીરમાં આપણે સીલીઓ મારી દો.
અહીંયા તારી આ મારો છે આ નર્ધન, મને લાગે ડૉક્ટર મળે એવું લાગે. અહીંયા ભાઈ ને હવા દેજે, હવા દેજે, દવા જ નહીં કરી એના કરતી.
ના ના કરી ના ચાલ, પર એકદમ ચેક કરીએ ખબર પડે.
અહીંયા પણ તું ઠોકારી બેહારી મારે પગે ફાડી નાખી, માથાની ચોટી ફાડી નાખી, તો હું તો હપ્પુ ચો રહું લે.
લ્યા સાહેબ, હું તમે સાહેબ હું આવો ડોક્ટર થઈને તમે સાહેબ ચમ કહેતો છું?
સાહેબ તો મને બધાય કોઈ કંટાળે મારા
એટલે હું એમ કહું છું કાકા કે તમારે મટાડવાનું દુઃખ છે કે નહીં મટાડવું?
મટાડવું પણ હું તો અહીંયા પૈસા નહીં કશી નહીં
લ્યા કાકા પૈસાની ચો ચિંતા કરો, લખી દો હોય તો.
લખવા નહીં હાલજી રોકડા પણ ઓછા માપ ના કરજે.
હા આમ લાવજો, તાર પગ લાવજો, પગ લાવ.
અહીંયા
કેટલો હોય કે ખબર પડે? કોઈ
હે હે
ખબર પડે? ઓલા ઓલા શીલી લડી એક દર્દી ખબર પડે. કરંટ બીજો આવે ને કાકા, દુઃખ તો કોઈ નહીં, પણ માથામાં હે ને આ જુઓ પડી ને એના જ લીધે તમને દુઃખ થયું.
હે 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 એવું એટલે હવે શું કરવાનું?
એટલે એક મિનિટ, આ હાબુ હે ને એ હું તમને લખી આલું, તમે દસ દાડા નાહો ને હાબુથી તો બધી જુઓ મરી જાય.
હે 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 હે
અને માથામાંથી હે ને જે લોહી પીવે ખબર, લોહી જુઓ એ લોહી પીતી બંધ થઈ જાય એટલે તારું માથું કમ્પ્લીટ થઈ અડધું થઈ જાય.
હે આયા લઈ જતો
હા હીરો ચાલવાનો. પણ એક બીજો હાબુ કાકા, એ માથામાં આવું નાખ્યો ને તો બધા બાલ જરી જાય.
આ કયો હો દેતો કયો હમ
એનો લઈ જાવ તો સારું, તો ટોલ થઈ જત તાર જિંદગી બાલ ના ઉગત.
અહીંયા ટોલ નહીં કરવાની લે.
પણ હું કહું એનો હાબુ નાખ્યો હોત ને જિંદગી બાલ ના ઉગત તો કોઈ દાડો જૂ ના પડત.
હમ પણ જુઓ જતું રે હું કરો, બાકી બાલ નહીં જવા છે ખબર? એ બાલ જતા હોય ને તો મારે આમ કોઈ તાકાય નહીં.
હા સાચી વાત.
હં ત્યાં ડોહું બોખલું થઈ બાલ વગર.
ટોલ્યું થઈ ગયું ડોહું, ટોલ્યું થઈ ગયું એમ કઈ બોખલું ના, ટોલ્યું થઈ ગયું.
અહીંયા તો તો અને હે ને કોઈક બીમારી છે એટલે કોઈ કને બેહાય
ઓન કરજે, જુઓ જોવા દીધી તારા માથામાં. આ હા હા હા,
વધારે થઈ ગઈ.
લીખો ભરેલી હી યાર કાકા, તમે કેટલા દાડે નો છો યાર, મને ખબર નહીં પડતી કોઈ.
હું તો બાર મહિને બાર વખત નાતો છે.
એટલા તાણ
હે અને હું કહું તાર જોવા જોતી તાર તો જાઉં,
હા ના હે જોતી તાર ઘેર લઈને જાજો. આમ પૈસા ચાનો પકડાવશો દવાના?
પૈસા તો તરત આવી જાય રોકડા.
એવું રોકડા રોકડા આલશો ને
તો ઓછા થશે
એક મિનિટ, હું ટાઈમ લખી દઉં. એ ટાઈમે નાહવાનું, રોજ નાહવાનું બા દાડાનું ચાર દનનું નાહવાનું, સવાર હોજ બપોરનું રાતના.
ભાઈ એવું
જુઓ નવ નવ નવ
હમ
એકસો ને અઢાર રૂપિયા થાય યાર હાબુના.
એકસો હજાર એટલે આટલા બધા મૂકા ના હોય લે હાબુ.
યાર કાકા એકસો અઢાર રૂપિયા છે. આ હાબુ જુઓ સ્પેશિયલ મારવાનો
એટલે આ તો મફત લાવું લે.
લઈ આવજો. આ તો દવાનો જ છે, અમે સ્પેશિયલ ઘેર બનાવી છીએ તો.
હા એ ભાઈ મરી ના તો તું મરી જાય પાછો, તને કહી દીધું.
હા હા
ડોક્ટર છે તો તારા ઘરનો બાકી.
જો એક વાત કહું કાકા, તમારા માથામાંથી એક બાલ જરે ને તો હાબુના પૈસા પાછા તમે.
હમ હે
બસ બસ
એવું કશો વાંધો નહીં, કશો વાંધો
ઓય લાવ તાર હાથ લાવજો, તમને ખબર પડે કે નહીં પડતી? પડે ખબર?
નહીં.
એક મિનિટ હાલ પડે, સીલીથી ચેક કરવા દો. ચેક મશીન ભૂલી ગયો બીજા દવાખાના.
એવું અહીંયા પર મશીન રખાય લે, સિલ્યો ના ઠોકો કોકને મરી જશે લ્યા તારે.
થોડી ચેક કરું ખાલી, ખબર પડે કે નસમાં નહીં ખબર પડતી તો આપણે દવા કરતા ફાવે. ભાઈ જુઓ જુઓ ના કરતી બીજું કોઈક થતું હોય તો
એ વાત છે, ખબર પડે લ્યા.
ખબર પડે કે કોઈ થયું નહીં, તાણે જુઓ જ કઈડી માથામાં.
એ
હા
એટલે આખો દાડે જો તાર જોઈતો એટલે.
ભાઈ ક્યાંથી પગલી પોને મજ એટલે એ કાકા તમે વયસી જુઓ ને, હું તાર દવા નહીં કરું, હવે કંટાળ્યો પા.
હા એટલે અહીંયા કશું કાવા નાખ્યું છે આજે દવા
દવા ચાલુ આયો હાબુ પકડો
લ્યા.
અને નાવાની ટાઈમ હે ને આ દવા પી લેવાની ચાર ટાઈમ,
હા એવું
ચાર વખત નાવા જાવ ને એટલે ચાર ટાઈમ પી લેવાની, પાંચ પાંચ મિનિટ આગળ.
હમ
આ દવાના તો કોઈ લેતા નહીં, એના એકસો એંસી કીધા ને તમે, અને આ દવાના વીસ રૂપિયા કહું, કેમ કે બસો રૂપિયા.
હા હમ બસો રૂપિયા છે,
જો પકડો દવા અચાનક પીવાની.
કશો વાંધો નહીં. સો રૂપિયા આવી ગયું હે રાઉત કે.
એક વાત કહું કા ઘેર જતા ચેકઅપના પૈસા નહીં લીધા?
હમ
કોઈના પૈસા લીધા નહીં મેં.
અહીંયા સો રૂપિયા લઈ
ના એ ચાલે જ ના. આ દવાખાનું સેવા મતલબ નહીં ખોલ્યું, દવા કરવા મતલબ ખોલ્યું.
હા નહીં બીજી દવા આવવાની હવે.
ના ભાઈ શેરી જ દવા.
હા આ એવું કેટલા
આ તો આ જેનો છોકરો નહીં અને આ જેના હાથ ચડતો ને એની.
કેટલા? બસો રૂપિયા.
ના બસો રૂપિયા લાવ.
એ એટી કેટી એન્ટ્રી મોન લે લે બસો રૂપિયા તારા પકડ.
હા જો કાકા,
જો પાછા તાર કોઈ ભિખારી નહીં આ
કાકા તઈ નાતા નહીં આટલી માથામાં જુઓ ફરી તો આટલા પૈસા ક્યાંથી ભેગા કર્યા? તો એના કરતા જુઓ ગઢે નાખ્યું તો કે બાલ કરીને ટોલ કરી
અહીંયા આવે ને આવી થપ્પી દે મારા ઘરમાં ફરી એ પણ યા દેખાવ ના કર કોઈ.
હાડી એમ કાકા કદી દેખાવ કરો લાગતા જ નહીં, જુટલ્યા છો હેડો હતી.
ચાલ અહીંયા હું કમાઉં ને એટલે તું એની કમાતી ડૉક્ટર થઈને હું એ તારા મનમાં હોશિયારી કરી.
કાકા દવા કરી નાખે બાલ જરી જાય એવી દવા કરી નાખી પણ
હા મરી જતી હશે ને તો હે ને હું પોલીસ સ્ટેશનમાં તો ઠોકારી બે આવ્યો. તને ખબર નહીં કેમ કે ખબર મારી એટલી ઓળખાણ હે ને કે વાત છોડી દે. ભલે હું હે ને મેલો ગેલો ફરતો હોય, બાકી પણ યા આમ પ્રોફેશનલ આમ આમ કરવી પડે.
સાચી વાત.
શું કર્યા પેલી ચેલેન્જ કરવી પડે.
સેલિંગ. હારે હેડો તને નીકળો હેડો.
આમ ખાલી એન્ટ્રી કરે ને દરવાજા એટલે બાપુ એમ કેવું હોય.
એવું
અને એને કંઈક થાપ્યા દોધ ને બોધ વેરી નાખ હું એ.
મોગો કા બીજું કોઈ દુખાવો બીજો થતો નહીં શરીરમાં?
હા, હવે કશું નહીં થતું. ચમ ખબર ને તમે પૈસા પાડી ગયા ને એટલે લેવાય તા, બીજું કોઈ હા નહીં,
હે ના ના દવા કરી નાખો યાર, વગે દવા કરું તમારી તો.
કશો વાંધો નહીં.
આખા ગામમાં કોઈની દવા નહીં કરી કાકા? એક મિનિટ એક મિનિટ, આખા ગામમાં દવા કોઈ નહીં કરી એવી તો આ દવા કરું બસ, તરત તમારા માથાની પગની પોની દુખાવા મટે.
હા, પૈસા નહીં હાલે, પૈસા નહીં હાલે
પૈસા વગર તો આ દવા ના થાય.
તો ચાલશે. આ મારે જુઓ મરી જશે અને હું પીએ એટલે મને મટી જશે. એટલે મારે હે ને સુખી સુખી સુખી, કોઈ દાડો ના થવ દુખી. હું એ હા, તમારા મનમાં હોશિયારી લ્યા હું એ કે પૈસા લઈ લો કાકા ફોડે, પણ કાકો એટલો ગોડો નહીં પાછો.
હાર જોડે હાર જોડે
યા ગમે ત્યાં ભમાઈ નાખે હું એ.
હાર હાર
હો છોટા કાઢી નાખે ને કે થાપી પાછો.
હાર હાર. ખરેખર આ ડોહાના મુએ ગરીબ જોઈને દવા કરી સસ્તી, તે મારા ઓછા પૈસા ચલા બતાય. ખરેખર હવે તો એવો રૂલ કરવો ને, ગરીબ આવે તો એને પેલા પોહલીને પૂછવાનું કે આટલી દવા કરી કે ભાઈ, અને જો પૈસા બતાવી દે એને તો વધારે લૂંટવો છે. હવે દવાખાનું મને વધારી દેવા દો અને જઈ સુખ છે તે સુઈ જવા દો. વાહ, બસો રૂપિયા તો આયા સા પાણી ના હેડી એટલે બસ. હવે દવાખાનું બંધ કરી દઉં, સવારમાં ખુલ્લું છે. હેડો ફોજ પડી તો બસો રૂપિયા આયા એટલે કોમ ના થયા. એ દવાખાનું સવારમાં આવા નવા ગ્રાહક લાવતો રહેજો ભગવાન.
આ મારો બનાસકોઠો આ.